સીતારામ ને જય માતાજી. હવે આપણે આવી ગયા છીએ, તમને ખબર તો હશે કે આ એક મોટું નામ છે હુસેનભાઈ નું. અત્યારે અત્યારે ફૂલ બધા ભાવનગરની અંદર પ્રખ્યાત નામ છે, તમે જોઈ શકો છો. હવે આપણે હુસેનભાઈ રૂબરૂ વાત કરીએ. હુસેનભાઈ તો નથી, પણ એમના દીકરા હારે રૂબરૂમાં વાત કરીએ આપણે. હાલો આપણે એમની સાથે વાત કરીએ માંજા વિશે. વિશે શું કહેવું તમારું? આ કેટલા ટાઈમ થી અને કઈ રીતનો તમારો માંજો પ્રખ્યાત છે?
અમારે ઓગણીસો બાવન થી હુસેન દાદા, મારા દાદા થાય, હુસેનભાઈ નો ગોત્રો છું, ત્રીજી પેઢીએ હું કામ કરું છું.
ત્રીજી પેઢી છે ભાઈ, જો આ ભાઈ કે છે.
ઓગણીસો બાવન માં હુસેન દાદાએ હાઈસ્કૂલના મેદાનમાં શરૂ કર્યું હતું.
હા હા
હલુરિયા ચોક ની અંદર અમારી લારી ઉભી રહેતી હતી અને હુસેન દાદા થાંભલે રીલ પાવા હાઈસ્કૂલના મેદાનમાં જતા.
હા હા
અમારી મેન બ્રાન્ચ તો હલુરિયામાં જ ઉભી હતી, મંદિરની સામો સામ.
હા હા
ને ત્યાં કામદાર હોસ્પિટલ હતું, ત્યારે હોસ્પિટલ નહોતું, પછી હોસ્પિટલ ગયું.
હા
અને રીલ પાવા અમે હાઈસ્કૂલના મેદાનમાં મારા દાદા જતા થાંભલે થાંભલે અને જાતે કાચ ખાંડતા, જાતે બધું કરતા.
હા બરાબર.
અને એ વર્ષે એ સમયમાં કોઈ પતંગનો કોઈ ક્રેઝ નહોતો.
હા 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 ઓછું હતું ટૂંકમાં પતંગનું.
હુસેન દાદા ફ્રીમાં આપતા, ઓછું હતું ને એને એક જાતનો શોખ જ હતો, કોઈ ધંધાનો કે બિઝનેસ નો કોઈ ઓલું હતું નહીં.
હા હા બરાબર.
એનો એક મોજમાં એ પાઈ દેતા ફ્રીમાં.
રીલ ભાવનો શોખ જ હતો એક.
હા, પછી અમે લોકોએ મારા પપ્પા ભીખુભાઈ, તો આ દાદા રહ્યા ભીખુભાઈ, એ પછી આગળ એનો બિઝનેસ વધાર્યો.
બરાબર છે. હા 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 બરાબર. ટૂંકમાં તમારે ત્રીજી પેઢી થી હજી એમના હુસેન દાદાની શાખામાં હાલે છે એવું નક્કી ને?
હા હા.
સરસ. જો ભાઈ, અત્યારે આ ભાઈ એમ કે છે કે ત્રીજી પેઢી થી આ લોકોનું એક ધારો એમના વારસાગત બિઝનેસ તરીકે આ કહેવાય, એક ધારો ત્રીજી પેઢી એમનામ ચાલુ છે. તો હજી આમ તમને આ માંજા માંજા વિશે શું તમારે કેવું છે? માંજામાં કોઈ તમારું આમ?
હવે પેલા તો હું હતું કે એ જાતના સરસ આવતા એટલે કેમિકલ ની કે ફેવિકોલ ની જરૂર નહોતી પડતી. હવે એ રીતનો સરસ કે એવું કોઈ વસ્તુ આવતું નથી.
બરાબર.
એટલે અત્યારે હવે છે ને ટેકનિક, એટલે કેમિકલ નો ફેવિકોલ નો યુઝ થાય છે, એટલે એનાથી દોરી કડક રહી, લૂઝ ન પડે.
હા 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 હા
અત્યારે અમારી પાસે ખાસ એક ડબલ કેમિકલ નામનો કેમિકલ અમે બહાર પાડ્યો, મારા પપ્પા ભીખુભાઈ હુસેનભાઈએ.
બરાબર બરાબર. હા હા
એ અત્યારે બહુ બહુ એનું ચલણ ચાલી રહ્યું છે અને બહુ સરસ કામ છે એમનું.
હા હા બરાબર. પણ ટૂંકમાં તમારું કહેવાનું એમ કે મેન જે છે એ તમારું કેમિકલ જ એવું છે એમ ને?
કેમિકલ છે. હા,
બરાબર. જો ભાઈ, આ ભાઈ નું કેવું એવું છે કે મેન વસ્તુ માંજાની અંદર એ એમને ગણું ને તો કેમિકલ ની અંદર આ બધું છે અને એના હિસાબે એમની દોરી એટલી પ્રખ્યાત છે. બરાબર છે. એ રીતનું. અને તમે જોઈ છો તો અત્યારે બધા ગરખા કઈ રીતના હાલે છે, તો આ બધી બાજુ તમે જોઈ છો, એક જ ધારા આ બધું હુસેનભાઈ ની શાખામાં જ હાલે છે આ ગરખા. અને આ બહુ અત્યારે તો ઘણા ઘણા પબ્લિક છે, ઓછું છે, અને હજી બે દિવસ પછી તમે આવો તો બહુ પબ્લિક થાય, કારણ કે ટ્રાફિક જ એટલું હોય, નામ જ એટલું ઊંચું છે હુસેનભાઈ નું, એ રીતનું છે. હું પણ અહીંયા રેલ પાવા આવ્યો છું. તમારે અહીંયા રેલ પાવું હોય તો અહીંયા વી આવવાનું ગધેડિયા જવાહર મેદાનમાં, કારણ કે અહીંયા એક મોટું બ્રાન્ચ છે એમની, અને આની સિવાય કોઈ બીજી શાખા છે નહીં એમની, એ રીતનું કહેવાનું છે એમનું. હાલો વિડીયોમાં બન્યા રહેજો, આગળ જોઈએ. કલર તમને અહીંયા અવેલેબલ મળી જવાના છે. કેસરી, પછી રાણી કલર છે, દુધિયા, વ્હાઈટ, ગ્રીન, પોપટી. તો અહીંયા બધું માંજો બનાવવાનો કાર્યક્રમ ચાલુ છે. આ રીતનો બધો માંજો છે, વ્હાઈટ માંજો બનાવે છે. કાકાનું કેવું એવું છે. એમની મેન ખાસિયત જ છે માંજાની. તો આપણે એમની પૂરી પ્રોસેસ જોઈએ. જો આ આ કાકા, આ શું છે?
હા,
આ કાચ છે, જુઓ તમે.
જો આ કેમિકલ,
આ કેમિકલ
આ ફેવિકોલ.
ફેવિકોલ. મેન માંજાની ખાસિયત જ છે આપણે હુસેનભાઈની.
ના
તો હવે કમ્પ્લીટ માંજો.
ના, હવે આમાં ઉપર
હાલો, હવે પાવા માટે દઈ દીધો છે માંજો, બરોબર છે.
ભાઈ આપણે
તો હવે આપણે આ ભાઈને પૂછીએ કે રીલ વિશેની માહિતી આપશે, કારણ કે ઘણા માર્કેટમાં અત્યારે ટ્રેન્ડિંગમાં રીલ આવતા હોય, બરોબર છે, પણ એ ખરેખર તમે ડુપ્લિકેટમાં આવી જતા હોય, પૈસા તમારા ખોટા જાય છે. તો એ આપણા ભાઈને રૂબરૂ પૂછીએ કઈ રીતનું આપણને કહે છે, કે જેથી કરીને તમે કોઈ આગળ તમે છેતરાવ નહીં અને રીલ તમને ઓરિજિનલ મળે, દોરી સારી મળે, બરોબર છે. હાલો, તો એ ભાઈને પૂછ, શું કહેશો તમે?
આપણે પાછા શું છે, ઓરિજિનલ કંપનીઓના રીલ આવે.
બરાબર
બજારની અંદર તમારે છે ને, બજારમાં ઘણા ડુપ્લિકેટો રીલ મળે છે. એટલે તમારે છે ને જ્યાં મારી ત્યાં નહીં, ગમે ત્યાં નોર્મલ પાવર હોય ને ત્યાંથી જ રીલ લેવા, અથવા બ્રાન્ડ દુકાન હોય ત્યાંથી લેવા, ઓરિજિનલ વસ્તુ તમને મળે.
બરાબર, હા હા,
ડુપ્લિકેટ શું કહેવાય? જરા કેમ કે યાર આમાં શું, આ બધું આવશે, આ લેબલ બધું આવશે, ખાલી દોરીમાં જ ફરક આવશે, ટોટલી વસ્તુ આવશે.
બરાબર બરોબર. જો આ રીતનું છે ભાઈ, આ તમને બધા લોકો અંદર મળશે જોવામાં, પણ ટૂંકમાં દોરી હશે ડુપ્લિકેટ. આ ભાઈનું કેવું એવું છે, એટલે જોઈ વિચારી અને તમે સમજીને લેજો, એટલે તમને દોરીમાં તમે છેતરાવ નહીં, બરોબર. આ ભાઈની કેવું એવું થાય છે.
પછી તમે એમ કહો કે મેં હુસેનભાઈ પાસે પાયું, આ રીલમાં બસો કમાય, આમાં વીસ રૂપિયા જ કમાય, પણ ડુપ્લિકેટ રીલ લઈને આવો એટલે દોરી સારી પાવાની છે.
હા હા, કંપનીમાં અને ડુપ્લિકેટમાં એટલો ફેર પડે, આ ભાઈનું કેવું એવું છે.
હા, એટલો ફરક પડે.
દોરી દોરીમાં ફેર આવે ને ભાઈ.
નવસો થાય છે, આઠસો.
ભાઈ રેડીમેડ વિશે જે પોતાની બ્રાન્ડમાં બનેલી ફિરકી વિશે તમને કહે, તો આ તમારી ફિરકી ભાઈ કઈ રીતની તમે બનાવો છો? પોતાને અહીંયા તમે રેલ પાઈને પછી વેચાણ કરો છો, એ રીતનું બે શબ્દ.
હમ આમાં એવું હોય કે જયારે પહેલી ડિસેમ્બર આવે, એકત્રીસ ડિસેમ્બર હોય, ત્યારથી અમે છે ને જયારે નવરાના દિવસોમાં છે ને આ રેડીમેડ ફિરકી પાઈ, સવારે પાય ને સાંજે વેચાય, એટલે દોરી એક નંબર થાય.
હા હા હા, બરાબર,
અને આ દોરીમાં અમારે ફૂલ સો ટકાની ગેરંટી આવે.
હા હા.
જો અલગ અલગ ભાવની ફિરકી આવે, હજાર મીટર ચારસો ની આવે, અઢી હજાર મીટર સાડી આઠસો ની આવે, અને ગેરંટી વાળી દોરી દેવાની અમારે.
તો ભાઈ આ રીતની
અને અમારો નેવું વર્ષ જૂનો ધંધો છે.
આ આ ફિરકીનો શું ભાવ છે ભાઈ?
આ તમારે ચારસો રૂપિયાની આવે, હજાર મીટર દોરી.
ચારસો રૂપિયાની અંદર હજાર મીટર કમ્પ્લીટ ફિરકી રેડીમેડ મળી જશે તમને. એટલે તમે અહીંયા જ લેવા આવવું પડે કે ગમે ત્યાં પહોંચાડી શકો તમે?
હા હા ના, અમે ઓલ ઇન્ડિયા ડિલિવરી કરીએ છીએ, મુંબઈ, હૈદરાબાદ, દિલ્હી, બરોડા, ગમે તે.
જો આ ભાઈનું નેટવર્ક એટલું મોટું છે, એટલે તમે જ્યાં હોય તમે કહેવો ત્યાં એ તમને ઓનલાઈન ઓર્ડર આપી દે છે, બરોબર છે.
આ બાજુ ફિરકી વાળા ભાઈ
કેશ ઓન ડિલિવરી અથવા તો ઓનલાઈન ડિલિવરી પણ કરી દે, ભાઈનું કેવું એવું છે.
ત્યાં મળી ગયા.
આનો નંબર હું તમને આ જો એમનું કાર્ડ છે એક, બરાબર છે. આ કાર્ડમાં એમનો નંબર હું આપીશ તમને ડિસ્પ્લે ઉપર, એ નંબર ઉપરથી તમે ઓનલાઈન ઓર્ડર મંગાવી શકશો, બરોબર. અને બીજી કોઈ શાખા.
ભાવનગરની અંદર તમામ જગ્યાએ તમે જોઈ લો તો ઓનલી ફોર હુસેનભાઈ માંજાવાળાની એક જ બ્રાન્ચ છે આ, જે તમે જોઈ રહ્યા છો આ બેનર ઉપર. એટલે ડુપ્લિકેટથી સાવધાન રહેજો, કોઈ છેતરાતા નહીં. આ ભાઈનું કેવું એવું છે. અને બસ આવડું તો એનું નામ છે. અને આ કાર્ડ આપણે ડિસ્પ્લે ઉપર નંબર આપી દેવું, જે કોઈને ઓનલાઈન ઓર્ડર કરવો હોય તમને ઘરે મળી જાય ફિરકી.
જો આ રીતનું બધા રીલ નું કામકાજ ચાલુ છે, બરાબર છે. તો આ બધી એક સરખા ચરખાની લાઈન તમે જોઈ શકો છો, બધા ઈ છે. તો આપણે આ ભાઈની મુલાકાત લઈએ.
કામ કરું છું.
અગિયાર થી બાર વર્ષ તો આ ભાઈ આમાં કામ કરે છે. અને અત્યારે તમારે ટાઈમ કેવો રહે છે આમ?
ટાઈમમાં સાત થી નવ અગિયાર વાગ્યા લગી રાતના.
સવારે સાત થી રાતના અગિયાર વાગે છે આ ભાઈ. અને હવે પછી આ જેમ જેમ ઉત્તરાયણ નજીક આવતી જાય એમ એમ તમારો ટાઈમ વધતો જાય ખરો?
એમ રાતના ત્રણ વાગી જાય, બે વાગી જાય.
જો ભાઈ, રાતના બધે વાગ્યા સુધી એક ધારો આ લોકોનું કામકાજ છે આ રીલ પવરાવવાનું. અને ગ્રાહક જ એટલા હોય, આજ તો શુક્રવાર છે તો ગરાગી ઓછી હોય, પણ રવિવારના દિવસે ફૂલ ગરાગી હશે એવો મારો અંદાજ કે છે, બરોબર છે.
હાલો સાહેબ.
એટલે આ રીતનું છે બધું. તો તમારે રીલ પવરાવવું હોય તો અહીંયા આવી જવું ભાવનગરની અંદર જવાહર મેદાન, બરોબર? એ ખાસ ધ્યાન રાખો. હાલો ભાઈ. બધા હુસેનભાઈ ના ચરખા છે, હુસેનભાઈ માંજાવાળા, ઓરિજિનલ હુસેનભાઈ માંજાવાળા. જો તમને બેનર દેખાય જ છે અહીંથી, આ રીતનું છે બધું. આગળ પછી ઓલી બાજુ એક બીજા ભાઈ છે માંજાવાળા, પણ આ ટૂંકમાં આખો એરિયા જે છે ને એ તમને હુસેનભાઈ માંજાવાળા તરફથી જ છે. એ રીતનું છે બધું જોવો.
હાલો તો હવે બધાને વિડીયો કેવો લાગ્યો એ ખાસ કરીને કહેજો, કારણ કે આ રીતનું બધું હતું રીલનું બધું દોરી પતંગના જે રશિયા માણસો હોય એના માટેનું આપણે ખાસ બનાવ્યો હતો આ રીલનું ઓલું વિડીયો. વિડીયો કેવો લાગ્યો એ લાઈક શેર સબસ્ક્રાઈબ કરીને કહેજો. અને જો આ હુસેનભાઈ માંજાવાળાનું બહુ મોટું નામ છે ભાવનગરમાં, જે કોઈને રીલ પાવવું હોય એ આવી જજો અહીંયા આપણે. ને આપણે નંબર આપેલો જ છે ડિસ્ક્રિપ્શનમાં. હાલો તો જય માતાજી.